તુલા રાશિના લોકો, નમસ્તે મિત્રો. અમારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ ખાસ છે અને તમારા જીવનને બદલી નાખશે. સૌપ્રથમ તમને વિનંતી છે કે આ વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં મોટેથી લખો, જય માતાદી. યાદ રાખો, જે કોઈ સાચા હૃદયથી જય માતાદી લખશે તેના જીવનમાંથી દુઃખ અને પીડા હંમેશા દૂર થશે અને તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. તો મિત્રો, આ ત્રણ કામ તરત જ કરો અને વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે આ વિડિયોમાં અમે તમને જે સત્ય કહેવા જઈ રહ્યા છીએ તે તમારા હોશ ઉડાડી દેશે. મિત્રો, આગામી 2 દિવસમાં તમારા જીવનમાં જે ઘટના બનવાની છે તે એટલી મોટી અને એટલી અદ્ભુત હશે કે તમે પોતે પણ વિશ્વાસ નહીં કરો કે આ બધું તમારી સાથે થઈ રહ્યું છે. હા મિત્રો, 2 દિવસમાં નસીબ તમારા ખોળામાં એવા સારા સમાચાર મૂકવા જઈ રહ્યું છે કે તમે બેઠા બેઠા રાજા બની જશો. અત્યાર સુધી જે લોકો તમારી ગરીબીની મજાક ઉડાવતા હતા, જે લોકો તમારો આદર કરતા નહોતા, તે જ લોકો હવે તમારા પગે નમન કરવા જઈ રહ્યા છે. આ સમય તમારા માટે ખૂબ જ કિંમતી છે, કારણ કે હવે તમારું નસીબ સૂર્યની જેમ ચમકવાનું છે. ભગવાનનો નિર્ણય આવી ગયો છે અને 5 દેવી દેવતાઓએ આ સંદેશ આપ્યો છે કે આવનારા 48 કલાક તમારા માટે સૌથી ચમત્કારિક સાબિત થવાના છે. તમને ચારે દિશાઓથી સારા સમાચાર મળવાના છે અને આ ચારેય સમાચાર તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. આ સારા સમાચાર એટલા મોટા હશે કે તમે સાંભળતા જ ખુશીથી એક પગ પર નાચશો. મિત્રો, આ સામાન્ય સમય નથી. તમારી કુંડળીમાં એવો સુપર પાવરફુલ યોગ બન્યો છે જે 102 વર્ષ પછી આવ્યો છે. આ યોગ એટલો દુર્લભ છે કે તેને અશક્ય માનવામાં આવતું હતું, પરંતુ માતા રાણીની કૃપા અને આશીર્વાદથી હવે તે તમારા જીવનમાં બની રહ્યો છે. મિત્રો, આ આવનારા 48 કલાક દરમિયાન તમારા જીવનની ગાડી ખૂબ જ ઝડપથી દોડવા લાગશે. તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે. અટકેલા કામ અચાનક પૂર્ણ થશે અને જે દુશ્મનો હંમેશા તમારા માર્ગમાં કાંટા વાવતા રહ્યા છે, તેઓ હવે તે કાંટામાં ફસાઈને હાર માની રહ્યા છે. આ એવો સમય છે જ્યારે કુદરત તમારા પક્ષમાં ઊભી છે અને તમને ઉન્નત કરવાનો સંકલ્પ કર્યો છે.
વિચારો, જે દુશ્મનોએ વારંવાર તમને બરબાદ કરવાનો, જેલમાં મોકલવાનો અથવા બદનામ કરવાનો પ્રયાસ કર્યો છે, તે બધા હવે નિષ્ફળ જવાના છે. કારણ કે પાંચ દેવતાઓ દરેક ક્ષણે તમારું રક્ષણ કરી રહ્યા છે. પરંતુ મિત્રો, આ ચમત્કારિક સમય સાથે એક ચેતવણી પણ છે, કારણ કે રાહુ અને કેતુની થોડી નજર પણ આ યોગ પર પડી રહી છે. આનો અર્થ એ છે કે જો તમે એક નાની ભૂલ કરો છો, તો તમારું નસીબ પણ બગડી શકે છે. જેમ ખરાબ બટાકા આખી થેલી બગાડે છે, તેવી જ રીતે એક ભૂલ તમારા બધા સપના બગાડી શકે છે. તેથી તમારે ખૂબ કાળજી રાખવી પડશે. યાદ રાખો, આ પાંચ દેવતાઓના આશીર્વાદ તમારા જીવનમાં ત્યાં સુધી જ રહેશે જ્યાં સુધી તમે સાચા માર્ગ પર ચાલશો અને ખોટા માર્ગથી બચશો. મિત્રો, એ સાચું છે કે આ કળિયુગમાં કોઈ પણ હૃદયથી તમારું પોતાનું નથી. લોકો ફક્ત ઢોંગ કરે છે, પરંતુ વાસ્તવિક સમયમાં તે જ લોકો તમને દગો આપે છે. તેથી આવનારા 2 દિવસ તમને એ પણ શીખવશે કે કોણ તમારું સાચું પોતાનું છે અને કોણ ફક્ત સ્વાર્થ માટે તમારી સાથે છે. હવે તમારે આ ઓળખવું પડશે, કારણ કે ઓળખના આધારે તમે આવનારા દિવસોમાં તમારા જીવનના દરેક મોટા નિર્ણયો યોગ્ય રીતે લઈ શકશો. મિત્રો, હું વારંવાર કહું છું કે તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે જો તમે તેને છોડી દેશો તો તમે તે રહસ્ય ચૂકી જશો જે તમારા ભાગ્યનું પાનું ફેરવી નાખશે. વિડિયોને બોક્સમાં 3 વાર જય માતા દી લખો. આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ફક્ત એક શબ્દ નથી. આ માતા રાણીને બોલાવવાનો મંત્ર છે અને જે કોઈ તેને સાચા હૃદયથી લખશે તેના જીવનમાં એક ચમત્કાર થશે. હવે કલ્પના કરો, જ્યારે પાંચ દેવી દેવતાઓ પોતે કહી રહ્યા છે કે તમારું ભાગ્ય 48 કલાકમાં બદલાઈ જશે, તો તેમાં શંકા કરવાની કોઈ જરૂર નથી. આ તે સમય છે જ્યારે તમે તમારા જીવનનો એક નવો અધ્યાય લખવા જઈ રહ્યા છો. હવે તમારું ભાગ્ય ઊંચું ઉડશે અને દુનિયા પણ કહેશે કે આ માણસ ખરેખર ભગવાનનો પ્રિય છે. તો મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આગામી 2 દિવસ ફક્ત તમારા જીવનની દિશા જ નહીં પણ સ્થિતિ પણ બદલી નાખશે. હવે તમારો સમય આવી ગયો છે અને કોઈ શક્તિ તમને નીચે લાવી શકશે નહીં. ફક્ત અંત સુધી વિડિયો જુઓ અને સાચા હૃદયથી જય માતા દી લખો, કારણ કે આ તમારા ભાગ્યને ખોલવાની સૌથી મોટી ચાવી છે.
મિત્રો, 33 કરોડ દેવી દેવતાઓએ સ્પષ્ટ સંકેત આપ્યો છે કે જો તમે આજે આ વિડિયો નહીં જુઓ તો શક્ય છે કે તમે કાલે સવારે ભાગ્યશાળી ન હો. પરિવારમાં એક મોટું સંકટ આવવાનું હોવાથી તમારે ઘર અને પરિવાર છોડવો પડી શકે છે. હા મિત્રો, તમે જે સાંભળ્યું તે બિલકુલ સાચું છે. બધા 33 કરોડ દેવી દેવતાઓએ હવે તમારા બધા પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. પરંતુ જો તમે તેમના સંકેતોને અવગણશો તો તે તમારા માટે વિનાશનું કારણ બની શકે છે. આગામી 2 દિવસમાં તમારા જીવનમાં કેટલીક એવી ભેટો આવવાની છે જેનો તમે ભાગ્યે જ અંદાજ લગાવ્યો હશે. આજના વિડિયોમાં અમે તે શુભ સંદેશાઓની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા માતા રાણીને સાચા હૃદયથી યાદ કરો. વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાથી જય માતાદી લખો. 3 વાર લખવાનું ભૂલશો નહીં, જેથી તમને માતાના આશીર્વાદ અને સ્નેહ મળે અને તમારા આખા પરિવારને પણ તેનો લાભ મળે. હવે અમે તમને જે વાતો કહેવા જઈ રહ્યા છીએ તે સાંભળીને તમારા શરીરમાં કંપન પેદા કરશે. જો તમે આજના વિડિયોને અવગણશો તો વિશ્વાસ કરો, પસ્તાવો આખી જિંદગી તમારી સાથે રહેશે અને કદાચ તમને પસ્તાવાનો મોકો પણ નહીં મળે. તેથી આજના સંદેશને એકાંતમાં, શાંતિથી અને અંત સુધી જુઓ. તમારે જાણવું જોઈએ કે હવે કેટલીક દૈવી શક્તિઓએ તમારા શરીર પર અધિકાર સ્થાપિત કરી લીધો છે. એક નહીં પણ 5 દેવતાઓએ હવે તમારા શરીર અને મન પર અધિકાર મેળવી લીધો છે. આ 5 દેવતાઓની શક્તિઓ હવે તમારી અંદર વહેતી થઈ છે. તમે એમ પણ કહી શકો છો કે તેમની શક્તિ તમારી સાથે જોડાઈ ગઈ છે. ડરવાની જરૂર નથી, કારણ કે હવે તમારા દુશ્મનો પણ તમારી સામે માથું ઝુકાવશે. હા, મારા પ્રિય મિત્રો, તમે સાચું સાંભળ્યું. હવે તમારી આસપાસ 5 મહાન આધ્યાત્મિક શક્તિઓ છે જે તમારા ભાગ્યને નવી દિશા આપવા માટે આવી છે. ધ્યાનથી યાદ રાખો, જો તમે આ વિડિયોને ગંભીરતાથી નહીં લો તો તમે એક ભૂલ કરશો જે ક્યારેય ન થવી જોઈએ. જુઓ, અમે તમને કહેવા માંગીએ છીએ કે જે કંઈ થવાનું છે તેનો પ્રભાવ એવો છે કે ફક્ત આ દૈવી શક્તિઓ તમારી આસપાસ હાજર રહેશે. જો આ ખાસ સમયગાળામાં તમે એવું કંઈક કરો છો જે આ દેવતાઓને અપ્રિય લાગે છે તો તેના ખરાબ પરિણામો ગંભીર હોઈ શકે છે. આ સમયે આ 5 દેવતાઓની તમારા સમગ્ર જીવનયાત્રા પર તીક્ષ્ણ નજર છે. કોઈપણ બેદરકારી હવે તમને ખૂબ જ મોંઘી પડી શકે છે.
હવે જ્યારે તમે આટલું બધું જાણી લીધું છે, તો પણ જો તમે વિડિયોને વચ્ચેથી બંધ કરી દો છો તો આવનારી ઘટનાઓ તમને એવો આંચકો આપશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. હા મિત્રો, એ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે પછી તમારે આ શક્તિઓની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. કારણ કે જો તમે આ મહત્વપૂર્ણ સંદેશને ગંભીરતાથી નહીં લો, તો તમે અમે તમને જે ચેતવણી આપી રહ્યા છીએ તે ભૂલી જશો. તેથી ગમે તે થાય, ગમે તે બીજો વિડિયો આવે, જ્યાં સુધી તમે આ વિડિયો સંપૂર્ણપણે ન જુઓ ત્યાં સુધી બીજો કોઈ વિડિયો ખોલશો નહીં. એવું બની શકે છે કે તમે કોઈ મહત્વપૂર્ણ સંદેશ ચૂકી જાઓ. આ અમારી તમને નમ્ર વિનંતી છે. હવે અમને જણાવો કે તે પાંચ દેવતાઓ કોણ છે અને તમારા જીવનમાં બનવાની તે ખાસ ઘટના કઈ છે. ચોક્કસ તમારા મનમાં આ પ્રશ્ન ઉઠતો હશે કે આ દેવતા કોણ છે અને તેમની શક્તિ આપણા જીવન સાથે કેવી રીતે જોડાયેલી છે. ઉપરાંત, આ દિવસોમાં આપણે ભૂલથી પણ કઈ ભૂલ ન કરવી જોઈએ. અમે આ બધા પાસાઓ તમારી સામે વિગતવાર મૂકવા જઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલા, તમે એક વાત સાંભળી હશે કે ભગવાનનો દરબાર મોડો કામ કરે છે. પરંતુ ત્યાં કોઈ અન્યાય નથી. અત્યાર સુધી તમારા જીવનમાં જે પણ દુઃખ, સંઘર્ષ અને નિષ્ફળતાઓ આવી છે, તે બધું તમારા ભાગ્યના કેટલાક અધૂરા ભાગોને કારણે થયું છે. તમે સફળતા માટે કરેલા પ્રયત્નો પૂરતા હતા, પરંતુ નસીબના અભાવે તમને તે પરિણામો મળ્યા નથી જે તમે લાયક હતા. તમે તમારા પુણ્ય કાર્યોમાં કોઈ કસર છોડી નહીં. તમે શક્ય તેટલા ભક્તિમાં ડૂબેલા રહ્યા. તમે એ પણ તમારા વિશ્વાસમાં દૃઢ રહ્યા કે જો તમે સાચી ભાવનાથી દેવી દેવતાઓની પૂજા કરો છો તો તેમના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. તમે એ જ શ્રદ્ધા સાથે જીવનમાં આગળ વધતા રહ્યા. પરંતુ જેમ કહેવાય છે તેમ, જ્યારે તમે સફળતા તરફ આગળ વધો છો, ત્યારે અવરોધોનો સામનો કરવો સ્વાભાવિક છે અને તમારા વિરોધીઓએ તમારા જીવનમાં તે અવરોધો લાવવાની જવાબદારી લીધી હતી. તેઓએ તમને નીચે લાવવાનું નક્કી કર્યું હતું અને અમે આ કારણ વગર નથી કહી રહ્યા, કારણ કે થોડા સમય પહેલા અમે અમારા જ્યોતિષ વિશ્લેષણમાં સ્પષ્ટ કર્યું હતું કે તમારા કેટલાક દુશ્મનો ગુપ્ત તાંત્રિક પ્રથાઓનો આશરો લઈ રહ્યા હતા. તેમના કારણે જ તમારા જીવનમાં નાણાકીય કટોકટી, માનસિક મુશ્કેલીઓ અને અનેક અવરોધો ઊભા થયા હતા. તે સમયે પણ અમે તમને ધીરજ રાખવાની સલાહ આપી હતી અને કહ્યું હતું કે એવો સમય આવશે જ્યારે તેમને તેમના કાર્યોનું ફળ મળશે અને તે સમય હવે આવી ગયો છે.
જુઓ મિત્રો, આ પાંચ દૈવી શક્તિઓએ મળીને તમારા દુશ્મનનો ગર્વ તોડી નાખ્યો છે. તેઓએ અંદરથી એવો ફટકો સહન કર્યો છે કે તમે તેને બહારથી જોઈ શકતા નથી, પણ તેઓ અંદરથી ખરાબ રીતે હચમચી ગયા છે. તેમના મનમાં એવી પીડા ઊભી થઈ છે કે તેઓ તેને કોઈની સાથે શેર કરી શકતા નથી. હા, મારા પ્રિય મિત્રો, જેમ કહેવાય છે કે ભગવાન ક્યારે બીજાઓનું ખરાબ કરનારાઓનું ભલું કરતા નથી. ભગવાન તેમને તેમના કાર્યોના આધારે સજા આપે છે અને આ પાંચ શક્તિઓએ તેમની સામે એ જ ન્યાય કર્યો છે. તેમણે કરેલા તાંત્રિક પ્રયાસો હવે નિષ્ફળ ગયા છે. હવે આ પાંચ શક્તિઓ તમારી સાથે છે અને આ જ કારણ છે કે તમારા દુશ્મનો ભય અને ચિંતામાં ડૂબી ગયા છે. જો હવે કોઈ તમારા પર કોઈ તાંત્રિક પદ્ધતિ અજમાવવાનો પ્રયાસ કરશે, તો તે ક્રિયા હવે તમને અસર કરશે નહીં, પરંતુ પાછળ હટી જશે અને જેણે તે કર્યું છે તેને અસર કરશે. તેનો અર્થ એ છે કે હવે તમારા દુશ્મનો પોતે જ પોતાના જાળમાં ફસાઈ જવાના છે. કેટલીક દૈવી શક્તિઓ તમારા ઘરમાં રહેવા જઈ રહી છે. આ દેવતાઓ પોતે જ તેમને મોકલવા જઈ રહ્યા છે. આ એક ખૂબ જ મોટો પરિવર્તન છે. પરંતુ આ તો ફક્ત એક શરૂઆત છે. વાસ્તવિક આનંદ હવે આવવાનો છે, જે આ પાંચ મહાન દૈવી શક્તિઓ તમને આપવા જઈ રહી છે. જેમ જેમ તમે તેમના વિશે જાણશો, તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારું મન આનંદથી ભરાઈ જશે. આ વિડિયોમાં હજુ ઘણું જાણવાનું બાકી છે, તેથી અંત સુધી તેને કાળજીપૂર્વક. તો કૃપા કરીને હમણાં જ તેને લાઇક કરો, કારણ કે આ વિડિયો બનાવવા માટે ઘણી મહેનત કરવી પડે છે અને હું તમને દરરોજ આવી ઉપયોગી અને સલામતી સંબંધિત માહિતી લાવીશ જે ફક્ત તમારા ભલા માટે છે. હું તમને કહેવા માંગુ છું કે હું દિવસરાત સખત મહેનત કરું છું, જાગતો રહું છું અને આ માહિતી એકત્રિત કરવા માટે સંશોધન કરું છું. છતાં જ્યારે તમને વિડિયો પસંદ નથી આવતો ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. તો હમણાં જ આ વિડિયોને લાઇક કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચી લાગણીઓ સાથે હર હર મહાદેવ લખો. જે દર્શકો હર હર મહાદેવ લખશે તેમને આવનારા 24 કલાકમાં ખૂબ જ સારા સમાચાર મળશે. તમને સારા સમાચાર જોવા અને સાંભળવા મળશે. અને જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પણ દબાવો, જેથી આવા પ્રભાવશાળી અને સચોટ વિડિયોઝ તમારા સુધી દરરોજ પહોંચતા રહે. તો મિત્રો, ચાલો હવે ચર્ચાને આગળ વધારીએ. એક વાત પર થોડું ધ્યાન આપો.
જ્યારે તમે બજારમાંથી પસાર થાઓ છો અને ખિસ્સામાં પૈસા હોવા છતાં પણ તમારી ઈચ્છાઓને દબાવી દો છો, તો તેનો અર્થ એ નથી કે તમે કંજૂસ છો. આવી વ્યક્તિ ખરેખર તે છે જે એક પિતા તરીકે પોતાના પરિવાર, પોતાના બાળકો અને પોતાની પત્ની માટે પોતાની ઈચ્છાઓનું બલિદાન આપે છે. તમારા જીવનમાં જાગૃત થતી આ ઊર્જા હવે તમારા માટે પ્રગતિનો માર્ગ ખોલવા જઈ રહી છે. આ શક્તિ તમારા પાછલા જન્મોના સારા કાર્યોનું પરિણામ છે. તેથી જ તે તમારા પર પ્રસન્ન છે અને તમને વિશેષ આશીર્વાદ આપવા જઈ રહી છે. તમે ભૂતકાળમાં કોઈ મહાન કાર્યો કર્યા હશે. તમે કોઈ માટે કંઈક બલિદાન આપ્યું હશે. આ સારા કાર્યોને કારણે તમને હવે આ કિંમતી તક મળવા જઈ રહી છે. મારા પ્રિય મિત્રો, તમને વિનંતી છે કે કૃપા કરીને આ વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. જો તમે આજના વિડિયોને અવગણશો, તો મારા પર વિશ્વાસ કરો કે તમને ખૂબ જ પસ્તાવો થશે. તમે ઘણા સમયથી વિચારી રહ્યા હતા કે તમને તમારા જીવનમાં પ્રતિષ્ઠા કે કોઈ મોટી સફળતા કેમ નથી મળી રહી, નસીબ તમારો સાથ કેમ નથી આપી રહ્યું. અને મિત્રો, તમને એ પણ કહેવું જરૂરી છે કે વર્ષો પહેલા તમે ભગવાનને પ્રાર્થના કરી હતી કે તમારા જીવનમાં પણ એક સારો દિવસ આવે અને હવે તે શુભ સમય તમારા જીવનમાં પ્રવેશી ગયો છે, કારણ કે તમે ભૂતકાળમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે તમારા દુઃખ છુપાવીને પણ બીજાઓને મદદ કરી છે, જે ખૂબ જ ઉચ્ચ સ્તરનું કાર્ય છે અને જે દરેક વ્યક્તિ કરી શકતું નથી. અમે તમને કહેવા માંગીએ છીએ કે હવે તમારા જીવનમાં સૌભાગ્યનો પ્રકાશ દેખાવાનો છે. તમારી સામે પ્રગતિના રસ્તા ખુલવા જઈ રહ્યા છે અને જ્યારે તમને તે શુભ સમાચાર મળશે, ત્યારે તેનો પ્રભાવ એટલો આનંદદાયક હશે કે તમારો આત્મવિશ્વાસ એક બહાદુર યોદ્ધા જેવો લાગશે. જ્યારે તમે આ સમાચાર સાંભળશો, ત્યારે તમારી આંખો ખુશીથી ભીની થઈ જશે. મિત્રો, ચોક્કસ તમારા મનમાં આ વિચાર આવતો હશે કે ખ્યાતિમાં કઈ અસાધારણ ઘટના બનવાની છે, કઈ દૈવી શક્તિનો આશીર્વાદ તમારા ભાગ્યને સાથ આપવા આવ્યો છે. પરંતુ આ બધી બાબતો કરતાં વધુ મહત્વનું એ છે કે તમે એવું કોઈ કાર્ય ન કરો જેના કારણે આ શક્તિ તમારાથી નાખુશ થઈ જાય. એવા કોઈપણ કાર્યથી દૂર રહો જે તમારા સૌભાગ્યને ફસાવી શકે.
ખરેખર, તમે પહેલા પણ કેટલીક એવી ભૂલો કરી છે, પછી ભલે તે જાણી જોઈને કરવામાં આવી હોય કે અજાણતા, જેના કારણે નસીબ અત્યાર સુધી તમારી સાથે નહોતું. તમે જે પુણ્યની અપેક્ષા રાખતા હતા તે તમારા સુધી પહોંચી શક્યા નહીં. હા, મારા પ્રિય મિત્રો, આ ભૂલોને કારણે તમે વારંવાર પાછળ રહી ગયા. હવે આપણે આ બધી બાબતો અને કેટલાક ઊંડા રહસ્યો વિગતવાર જાણીશું. તમારા જીવન સાથે ઊંડે સુધી જોડાયેલા અને જેના વિશે તમે અત્યાર સુધી અજાણ હતા તે પડદો ઉઠી જશે. હવે તમારા જીવનમાં આવા દુર્લભ સંયોગો બની રહ્યા છે જે તમને અનોખી સફળતા તરફ લઈ જશે. પરંતુ આ માટે તમારે સતર્ક રહેવું જરૂરી છે. અત્યાર સુધી તમારા ભાગ્યના દરવાજા સંપૂર્ણપણે ખુલ્યા નહોતા. તેના બદલે, સાચું કહું તો, હવે તમારા ભાગ્યની દિશા બનવા લાગી છે. પરંતુ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે આ વાતને સારી રીતે સમજો અને સંપૂર્ણ સાવધાની સાથે આગળ વધો. હવે આ વિડિયોમાં આગળ વધતા પહેલા મા દુર્ગા અને ભગવાન ભોલેનાથના સાચા ઉપાસકોને વિનંતી છે કે કૃપા કરીને આ વિડિયોને એકવાર લાઇક કરો અને કોમેન્ટ વિભાગમાં 5 વખત જય માતા દી કા જયકારા લખો. મિત્રો, આ કરવાથી તમને અપાર પુણ્ય મળશે. તમારામાંથી ઘણાને તમારા જીવનભર અયોગ્ય માનવામાં આવ્યા. તમને વારંવાર તિરસ્કાર સહન કરવો પડ્યો. તમે નકામા સાબિત થયા. તમારા દરેક પ્રયાસને અવગણવામાં આવ્યા. સૌથી દુઃખદ વાત એ હતી કે તમે ઘણા લોકોને મદદ કરી, પરંતુ જ્યારે તમને કોઈની જરૂર હતી ત્યારે કાં તો તેઓએ તમને મદદ કરી ન હતી અથવા જો કરી હોય તો તેઓએ એવું બતાવ્યું કે જાણે તેઓ તમારા પર ઉપકાર કરી રહ્યા હોય, જે તમને ખૂબ દુઃખ પહોંચાડે છે. આર્થિક તંગીએ પણ તમારા જીવનમાં સમસ્યાઓ વધારી. તમે મુશ્કેલ સમયનો સામનો કર્યો છે, પરંતુ આર્થિક મુશ્કેલીઓએ તમારી પરિસ્થિતિને વધુ જટિલ બનાવી દીધી છે. આજે આપણે આ વિષય પર પણ ચર્ચા કરીશું કે આ પરિસ્થિતિ શા માટે ઊભી થઈ અને કઈ ભૂલ છે જે તમારે હવે પુનરાવર્તન ન કરવી જોઈએ. આ સાથે આપણે એ પણ જાણીશું કે હવે તમારા માટે સફળતાના દરવાજા કેવી રીતે ખુલવા જઈ રહ્યા છે. સૌપ્રથમ મિત્રો, અમે તમને કહેવા માંગીએ છીએ કે પ્રસિદ્ધિના આ સમયમાં તમારા જીવનમાં કંઈક એવું બનવાનું છે જેની તમે કલ્પના પણ નહીં કરી શકો. તમારી પ્રગતિ દેખાતાની સાથે જ તમારા વિરોધીઓ ઈર્ષ્યાથી સળગવા લાગશે, કારણ કે તમારી નાની ખુશી પણ તેમને ડંખવા લાગે છે.
હવે તે સમય આવી ગયો છે જ્યારે તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શ કરશો અને જ્યારે તમે વિચારો છો કે આગળ શું થવાનું છે, ત્યારે અમે તમને જણાવીશું કે તમારા ઘણા મહત્વપૂર્ણ અને અધૂરા કાર્યો હવે પૂર્ણ થવાના છે અને આ સાથે તમને નાણાકીય લાભ પણ મળશે. પરંતુ આનો અર્થ એ નથી કે તમારે જોવું જોઈએ કે કોણ શું કહી રહ્યું છે અથવા કોણ તમને નફરત કરે છે. બલકે વાસ્તવિક વાત એ છે કે તમારે એવી કોઈ ભૂલ ન કરવી જોઈએ જે તમારું ભાગ્ય બદલી શકે અને લોકોને તમને નીચા બતાવવાની તક મળી શકે. જો તમે આ સમજો છો, તો તમે ચોક્કસપણે એક મહાન વ્યક્તિ બની શકો છો. હવે ચાલો જાણીએ કે કઈ ભૂલો છે જે તમારે દરેક પરિસ્થિતિમાં ટાળવી જોઈએ. ઘણીવાર એવું જોવા મળે છે કે તમે લોકો પ્રગતિ મેળવવા માટે સખત મહેનત કરો છો અને તમારા નસીબને સક્રિય કરવા માટે દાન જેવા કાર્યો પણ અપનાવો છો. પરંતુ આ પ્રક્રિયામાં તમે કેટલીક ભૂલો કરો છો જે ન થવી જોઈએ. જો તમે ક્યાંક મુસાફરી કરી રહ્યા છો અથવા રસ્તા પરથી પસાર થઈ રહ્યા છો અને અચાનક કોઈ માનસિક રીતે બીમાર અથવા લાચાર વ્યક્તિ મદદ માટે હાથ લંબાવે છે, તો કૃપા કરીને તેને અવગણશો નહીં. ઘણી વખત આપણી પાસે પૈસા નથી હોતા અથવા કોઈ અન્ય કારણોસર આપણે તે વ્યક્તિને કંઈ આપી શકતા નથી. પરંતુ મિત્રો, જો તમારી પાસે કંઈ નાનું હોય, તો કૃપા કરીને તે જરૂરિયાતમંદ વ્યક્તિને આપીને સંતોષવાનો પ્રયાસ કરો. જો તમારી પાસે ખરેખર આપવા માટે કંઈ નથી, તો આગળ વધો, મનમાં ભોલેનાથની માફી માગો. પરંતુ જો તમારી પાસે પૈસા હોય પણ પૈસા ન હોય, તો તે વ્યક્તિને અવગણશો નહીં. કોઈપણ રીતે મદદ કરવાનો માર્ગ શોધો. જરૂરિયાતમંદોને અવગણવું ક્યારેય યોગ્ય ન.